લેટ થઈ ગયા છીએ. તમામ સાથી મિત્રો તાત્કાલિક જોડાઈ જાય ત્યાં સુધી હું મોબાઈલ સેટ કરી લઉં. Jai Bhim, નમો બુદ્ધાય. D D Solanki Yuva Bhim Sena. તમામ સાથી મિત્રો તાત્કાલિક જોડાઈ જાય અને વધુમાં વધુ શેર કરે એવી વિનંતી તમામ સાથી મિત્રોને. અવાજ આવે છે મારો? આમાં પછી Facebook જેવું નથી, આ હું બહુ ઓછું યુઝ કરું છું. હવે તો પહેલાં ખાસ આજે જે મારો જન્મદિવસ છે અને આજના જન્મદિવસ નિમિત્તે દરેકના જીવનમાં એક ખુશીનો પલ હોય છે. એક જીવનનું એક વર્ષ ઓછું થઈ જાય છે ત્યારે ખુશીઓથી કોઈ સેલિબ્રેટ કરે છે, કેક કાપે છે, પોતપોતાની રીતે કંઈક ફરવા જાય છે, આવી રીતે ઉજવતા હોય છે. પણ આ વખતે મેં કોઈ પ્રકાર કોઈ પણ પ્રકારનું સેલિબ્રેશન કર્યું નથી. મારું સેલિબ્રેશન એક જ છે કે બહુજન મુવમેન્ટને કેવી રીતે આપણે તાકાતથી આગળ વધારી. અને ખાસ મોટું રીઝન એ છે કે રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયું પચીસ મેના રોજ, જબરદસ્ત ત્રીસ ત્રીસ કરતાં ઉપર કદાચ વધારે પણ સરકાર દાખલ સરકાર જે છે તંત્ર એ આંકડો જાહેર કરતી નથી કે કેટલા લોકો ગુજરી ગયા અગ્નિકાંડની અંદર. તો એ લોકોને જો હજી એક મહિનો પૂરો ન થયો ને આપણે સેલિબ્રેશન કરીએ, કેક કાપીએ ને આવું, એટલે આપણે સેલિબ્રેશનનું અત્યારે માંડી વાળ્યું છે, પોસ્ટપોન રાખ્યું છે. કોઈ પણ પ્રકારનું આપણે સેલિબ્રેશન નથી કરવાનું. આપણે જો આંદોલનકારી હોય, એક આંબેડકરવાદી હોય, એક ભારતીય હોય, ભારતના સંવિધાનને માનતા હોય, તો આવા કોઈ સેલિબ્રેશન આપણે ન કરવા જોઈએ જ્યાં સુધી એ પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી. એટલે અત્યારે આપણે સેલિબ્રેશનનું માંડી વાળ્યું છે. અને બીજું ખાસ મારે આજે જે જાહેરાત કરવાની છે કે બહુજન મુવમેન્ટ જે તથાગત બુદ્ધથી લઈને અશોક સમ્રાટ, સંત કબીર, સંત રવિદાસ, ગુરુ નાનક, પેરિયાર, જ્યોતિબા ફૂલે, ડૉક્ટર બાબા સાહેબ Ambedkar, કાશીરામ સાહેબ સુધી જે આ મુવમેન્ટ જબરદસ્ત તાકાતથી જે ચાલી આવી છે, એ જ તાકાતથી આપણે Gujarat માં આને વેગવંતી કરવા માટે આપણે તમામ લોકોએ એક સાથે આમાં તાકાત લગાડવાની છે. જે સપનું છે ડૉક્ટર બાબા સાહેબ Ambedkar નું, એ સપનાને આપણે સાકાર કરવાનો છે. એ સપનું શું છે ડૉક્ટર બાબા સાહેબ Ambedkar નું? એ સપનું સાકાર કરવાના પ્રયાસો કરી અને યુપીની અંદર માન્યવર કાશીરામ સાહેબે જે સરકાર બનાવી, એ જે લડાઈ છે એ શાસક બનાવવાની લડાઈ છે, શાસક બનવાની લડાઈ છે. આ લડાઈની અંદર એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, આ દેશના જે મૂળ નિવાસી છે એ તમામ લોકોને સત્તાનો સ્વાદ ચખાડવાનો છે. સત્તાની અંદર તમારી ભાગીદારી જે અત્યારે તમે Gujarat ની અંદર, આખા દેશની અંદર તમે જોઈ રહ્યા છો કે આટલો અત્યાચાર થઈ રહ્યો છે, જ્યાં જોઈને સમાજના આગેવાનોના દીકરાઓને કિડનેપ કરે છે, મારે છે, બેન દીકરીઓને બલાત્કાર કરીને ફેંકી દે છે, મર્ડર કરી નાખે છે. આવા અનેકો બનાવો રોજ આપણે જોઈએ છીએ. એક દિવસ ખાલી નથી જતો કે આજે બનાવ ન બને. તો આવા બનાવમાંથી તમારે બહાર નીકળવા માટે કાયમી સોલ્યુશન તમારે જોઈએ તો કાશીરામ સાહેબે કીધું છે કે તમારે સત્તા ઉપર આવવું પડશે. જીસ કાશીરામ સાહેબે એવું કીધું છે કે જે કોમ સત્તા ઉપર હોય છે ક્યારે પણ એની બેન દીકરી સાથે બલાત્કાર નથી થતી, એની હત્યાઓ નથી થતી. जिसकी सरकार होती है, जिस कौम की सरकार होती है, उसकी बहन बेटी हमेशा सुरक्षित होती है. આવું કાશીરામ સાહેબે કીધું છે. અને ડૉક્ટર બાબા સાહેબ Ambedkar એ ડૉક્ટર બાબા સાહેબ Ambedkar એ કહી દીધું કે જાઓ, તમારી ઘરની દીવારો પર લખી દો, આ દેશના હુકુરામ તમે છો, આ દેશના શાસક તમે છો. અને આપણે શું કરીએ છીએ? આપણે બીજી મનુવાદી પાર્ટીઓના ગુલામ થઈ રહ્યા છે. આપણે શાસક બનવાનું છે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીને તમામ લોકોને, ગરીબ પછાત વર્ગના લોકોને ભેગા કરી એમને એમને શાસક બનાવવાના છે. તો આ શાસક બનાવવાની જે લડાઈ છે, આ લડાઈ કેવી રીતે થશે? યુપીની અંદર જે થયું એ જબરદસ્ત થયું. ત્યાંની જે કાંઈ પરિસ્થિતિ છે, ત્યાંનું જે વાતાવરણ હતું એ વાતાવરણ જોઈ થયું. પણ Gujarat નું વાતાવરણ શું છે? Gujarat કેવા પાર્ટીને, કેવા લોકોને એક્સેપ્ટ કરે છે, કઈ વિચારધારાને એક્સેપ્ટ કરી છે અત્યાર સુધી? શું એ શક્ય છે?
બહુજન લોકો શાસક બની શકે એવું શક્ય છે? તો હા, શક્ય છે, પણ એના માટે તમારે સમય આપવો પડે, તન તોડ મહેનત કરવી પડે, ઘરની બહાર નીકળી જવું પડે. તો એના માટે સૌથી પહેલાં સામાજિક રીતે લોકોને જાગૃત કરવા પડે, આંદોલનો કરવા, લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવા પડે, જે લોકોના જીવન જરૂરિયાત હોય શિક્ષણના મુદ્દાઓ ઉઠાવવા પડે, તમારે રોજગારના મુદ્દાઓ ઉઠાવવા પડે, તમારે સામાજિક મુદ્દાઓ ઉઠાવવા પડે. જે કંઈ સરકાર એમની સાથે છેતરપિંડી, જે મનુવાદી સરકારો છેતરપિંડી કરી રહી છે, જે એમનો હક છીનવી રહી છે, એ બાબતે એમને સંવિધાનના દાયરામાં રહીને લોકોને જાગૃત કરવા પડશે. ખાલી સોશિયલ મીડિયામાંથી આ વિચારધારા નહીં હાલે. એટલે આ બાબતે આપણે મિશન બહુજન હિતાય બહુજન સુખાય અંતર્ગત Gujarat માં તાલુકા જિલ્લે મિટિંગો કરી બહુજન સમાજને જાગૃત કરી આવનાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે ડૉક્ટર બાબા સાહેબ Ambedkar નો જે સંકલ્પ દિવસ છે, જ્યાં બહુજન સમાજને શાસક બનાવવા માટે આજે છૂઆછૂતમાંથી બહાર કાઢવા માટે જે બાબા સાહેબે બરોડાની ધરતી ઉપર જે સંકલ્પ લીધો હતો, એ જ જગ્યા ઉપર આપણે બધા સાથે મળીને સંકલ્પ લેવાનો છે કે Gujarat ની અંદર આપણે બહુજન શાસન લાવીને બતાવશું, સંવિધાનનું શાસન લાવીને બતાવશું, અશોક સમ્રાટનું શાસન લાવીને બતાવશું. આ આપણે બરોડાની ધરતી ઉપર ત્રેવીસ સપ્ટેમ્બર હજારોની સંખ્યામાં આખા Gujarat માંથી તમામ યુવાનો, સંગઠનો, આગેવાનો જે ખરેખર ડૉક્ટર બાબા સાહેબ Ambedkar ના મિશનને પૂરું કરવા માંગે છે, ખાલી નકરા આંદોલન, રેલીઓ, ધરણાઓ, આવેદનપત્ર નહીં, કંઈક નવું કરવા માંગે છે તાકાતથી, તો એની પહેલાં ત્યાંથી આપણે જાહેરાત કરશું અને ત્યાંથી ચાલુ કરશું. Gujarat ના ઇતિહાસમાં આજ દિન સુધી, Gujarat ના ઇતિહાસમાં આજ દિન સુધી એવું એકે આંદોલન ના થયું હોય એવી રીતે સંવિધાનને જીવતું રાખવા માટે સંવિધાનના દાયરામાં રહીને ડૉક્ટર બાબા સાહેબ Ambedkar, કાશીરામ સાહેબની, જ્યોતિબા ફૂલેની મહાપુરુષોની વિચારધારા સાથે એવું તાકતવર આપણે આંદોલન Gujarat માં ઊભું કરવાનું છે. શિક્ષણના મુદ્દાઓ છે, રોજગારીના મુદ્દાઓ છે, ગ્રામ પંચાયતના મુદ્દાઓ છે, શહેરી લોકોના ઝૂંપડપટ્ટી ડિમોલિશનના મુદ્દાઓ છે, લોકોને બેઘર કરવામાં આવી રહ્યા છે અને આ મુદ્દા ઉપર આપણે કોઈ નથી બોલી રહ્યા, નાના મોટા સંગઠનો જ બોલી રહ્યા છે. તો આવા જે ઝૂંપડપટ્ટી લોકોના જે ડિમોલિશન થાય છે એના પુનર્વસન માટે પણ આપણે આંદોલન કરવાનું છે. શિક્ષણ માટે આંદોલન કરવાનું, રોજગાર માટે આંદોલન કરવાનું. ખાસ શિક્ષણની અંદર અત્યારે તમે જો ટેટ ટાટની જે ભરતીઓ માટે સમ તમામ સમાજની દીકરીઓ, ભાઈઓ છેલ્લા બે દિવસથી ગાંધીનગરની અંદર કેવા પ્રકારના આંદોલન કરી રહ્યા છે. એ આતંકવાદીઓ ગુંડા હોય એવી રીતે એમ લોકોને ઢસડી ઢસડીને મારે છે અને એને ઓલા બુટલેગરને ન મારે, એવા આતંકવાદીને ન મારે એવી રીતે એ લોકોને ટ્રીટમેન્ટ કરી અને ગાડીઓમાં ઢોર ભરતા એવી રીતે ભરીને લઈ જાય છે. વિચારો, એ લોકો શિક્ષિત લોકો છે, પ્રવાસી અને જ્ઞાન સહાયકના શિક્ષકો છે અને એની સાથે આવું વર્તન થઈ રહ્યું છે તો સામાન્ય જનતા, જે અભણ લોકો છે, અશિક્ષિત લોકો છે, મજૂર વર્ગના લોકો છે, એની સાથે કેવું વર્તન થતું હોય? તો આવું વર્તન કોઈની સાથે ન થાય. શિષ્યવૃત્તિના જે પ્રશ્નો છે, આવા તમામ પ્રશ્નો આપણે ઉઠાવી અને આવા પંદરથી વીસ મુદ્દા છે. ખાસ એક મોટો મુદ્દો છે, Gujarat ની અંદર રિઝર્વેશન એક્ટ નથી. જે રિઝર્વેશન એક્ટ નથી આના કારણે અનુસૂચિત જાતિ જનજાતિની જે ગ્રાન્ટો આવે છે એ બીજાની કોઈની જાહેરાતમાં, સરકારની કે પાર્ટીઓની જાહેરાતમાં બીજી જગ્યા ઉપર વપરાય છે, આપણા સુધી પહોંચતી નથી. અને ઓબીસી સોરી ઓબીસી જાતિગત જનગણના Gujarat માં આપણે કરવાની ઘણા બધા રાજ્યોમાં થઈ રહી છે, તો Gujarat માં કેમ નહીં? તો ખબર પડે કે ઓબીસી સમાજના લોકો કેટલા છે, એસસી સમાજના કેટલા, એસટી સમાજના, જનરલ સમાજના કેટલા છે. તો જેની સંખ્યા હોય એ સંખ્યાના હિસાબથી એને અનામત મળે, એને લાભ મળે અને સરકારની અંદર એને હિસ્સેદારી મળે. આ પ્રતિનિધિત્વની લડાઈ છે. તો ઓબીસી સમાજને પણ આપણે જગાડવાનો છે. Gujarat માં એક દારૂબંધીનો જબરદસ્ત મોટો મુદ્દો છે. દારૂબંધી કાગળો ઉપર છે. આપણે જોયું છે Gujarat ની અંદર કોઈ એવું પોલીસ સ્ટેશન ન હોય કે એના વિસ્તારની અંદર દારૂ વેચાતો ન હોય. ઇંગ્લિશ દેશી તમે માંગો, હોમ ડિલિવરી મળે છે. તો આપણે આંદોલનમાં એક મુદ્દો લેવાનો કે આ Gujarat ની અંદર દારૂબંધી કમ્પ્લીટ કરવી હોય તો કરો, કાં પછી મુંબઈ, દિલ્હી જેટલા પણ મહાનગરો છે એ તમામની અંદર જો દારૂ વેચાતો હોય તો Gujarat માં કેમ નહીં લીગલી કરો. તો આજે બે નંબરનો નકલી દારૂ વેચાય છે અને નકલી દેશી દારૂ પી પી લોકો જે સડી સડીને મરી રહ્યા છે તેના મોજ તો બચે. જો દેશની રાજધાની દિલ્હીમાં અંદર વેચાતું હોય તો Gujarat માં કેમ નહીં?
અને જે બેકલોગ ખાલી પડી છે એ બેકલોગ તમામ ભરવામાં આવે. આવી અનેક બાબતો છે. આ તમામ જમીની લેવલના મુદ્દા છે. આપણે નાની નાની બાબત, અહીંયા અત્યાચાર થયો, અહીંયા અત્યાચાર, આવેદન આપીને આપણે રાજી થઈ, પણ જે મુખ્ય લડાઈ છે, જે લડાઈ લડવાથી સો વર્ષ સુધી આ તમામ સમાજના લોકોને લાભ મળે, એ લડાઈ તો આપણે લડી જ નથી રહ્યા. તો આ લડાઈ લડવા માટે આપણે બરોડા સંકલ્પ ભૂમિ તે ત્રેવીસ નવ બે હજાર ચોવીસ એટલે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સવારે નવથી દસ કલાકે મોટી સંખ્યામાં આખા Gujarat માંથી લોકો ભેગા થાય એ બાબતની આજે મારા જન્મદિવસ જન્મદિવસ નિમિત્તે જાહેરાત કરવામાં આવ્યો છે. હું યુટ્યુબ બહુ લાઈવ નથી થતો, આનો મને જાજો અનુભવ નથી. Facebook આપણે થતા હોઈએ છીએ કાં પછી વિડીયો મૂકી દઈએ છીએ. જરૂર પડે તો આના પછી પણ એક વિડીયો બનાવીને મૂકીશ કે સમાજના લોકો સુધી વાત પહોંચે કે ખરેખર આપણી જે પ્રતિનિધિત્વની લડાઈ છે, શાસક બનવાની લડાઈ છે, શિક્ષણની જે લડાઈ છે, રોજગારની જે લડાઈ છે, આ વિચારધારાને મજબૂત બનાવવાની જે લડાઈ છે, એ લડાઈ મૂકીને આપણે કંઈક અલગ જ પ્રકારની લડાઈ લડી છે. તો સ્વાભિમાન, અસ્તિત્વ અને જે મહાપુરુષોની જે આ લડાઈ છે, આ લડાઈને વધુ મજબૂત બનાવવા માટે Gujarat ના તમામ યુવાનો, ભાઈઓ બહેનો, આગેવાનો, વડીલો, તમામ લોકોને કહું છું કે Yuva Bhim Sena અંતર્ગત મિશન બહુજન હિતાય બહુજન સુખાય અંતર્ગત તમામ લોકો જોડાઓ. આપણે સમાજને નિરાશ નહીં થવા દે એવું જબરદસ્ત આંદોલન Gujarat ની અંદર બહુજન મુવમેન્ટ ઊભું કરશું અને બતાવશું કેવી રીતે આંદોલન થાય અને કેવી રીતે રિઝલ્ટ આવે. ખાલી તન મન ધનથી સમાજનો, બહુજન સમાજનો સાથ સહકારની જરૂર છે. અત્યાર સુધી તમે છેલ્લા નવ વર્ષ મને રાજકોટ ને Gujarat માં થયા છે, દસ વર્ષથી રહું છું, નવ વર્ષ કરતાં બે હજાર પંદરથી આ મુવમેન્ટ સાથે હું જોડાયેલો છું અને અનેક પ્રકારના ઝૂંપડપટ્ટીના ડિમોલિશનના આંદોલન કર્યા છે, એટ્રોસિટી ઉપર આંદોલન કર્યા, અત્યાચારના આંદોલન કર્યા છે, બીજી ઘણી બધી શિક્ષણને ઘણી બધી બાબતોમાં આંદોલનો કર્યા, જમીન મેટરમાં આંદોલન કર્યા છે. તો આંદોલનમાં નેવું ટકા ઉપર આપણે સક્સેસ થયા છે. હજી પણ તાકાતથી સક્સેસ થઈ તો હવે નાની નાની બાબતો મૂકી અને સીધા ગાંધીનગર જ ભેગા થઈ અને જિલ્લા વાઇઝ સમાજની ટીમો બનાવી અને એવું તાકતવર આંદોલન ઊભું કરીએ, જન આંદોલન ઊભું કરીએ, બહુજન જન આંદોલન ઊભું કરીએ કે સરકારને ઝૂકવું પડે અને જે આ માંગણી છે વીસ પચીસ એ તમામ માંગણી સ્વીકારવી પડે તો સો વર્ષ સુધી સમાજને લાભ મળે. અને નહીં મળે તો જ્યારે બહુજન સમાજની સરકાર બનશે, વિચારધારાની સરકાર બનશે, વિચારધારાના લોકો જ્યારે વિધાનસભામાં જશે ત્યારે આ તમામ વગર આંદોલને જે કાંઈ મુદ્દા લઈને આપણે નીકળવાના છે. અત્યારે મેં તમને આઠ દસ મુદ્દા કીધા, અનેક મુદ્દાઓ છે જે ખૂબ જરૂરી છે. તો આ તમામ મુદ્દાઓ લઈને આપણે ટૂંક સમયમાં જિલ્લા વાઇઝ મિટિંગ કરવા પણ આવશું. મારે અત્યારે ગયા મંગળવારે એટલે કે અગિયાર તારીખે બાઇક સ્લીપ થવાથી એક વ્યક્તિ આડો પડ્યો તો હું ઓળખતો નથી, હવે કોણ હોય આપણે એમાં નથી પડવું, પણ બાઇક એને બચાવવા જવાથી કે વચ્ચે પડ્યો, અચાનક બ્રેક મારી, બાઇક સ્લીપ થઈ ગઈ, મને પગમાં ફ્રેક્ચર આવ્યું છે, મહિના દિવસનો પાટો છે, પણ મને એક દિવસ કે એક કલાક મને વર્ષો જેવું લાગે હું એક આંદોલનકારી છું, એક મિશનનો માણસ છું. એક દિવસ એક કલાક ઘરે બેસું ને એટલે મને કીડીઓ ચડવા મળે છે. એટલે મારે આ વિડીયોના માધ્યમથી આજે લાઈવ આવવું પડ્યું કે બહુજન મુવમેન્ટ વધુ તાકાતથી લઈ જવા માટે હું નીકળી જવાનો છું. આપ પણ મારી સાથે જોડાઓ અને તાકાતથી તાલુકા જિલ્લાવાઇઝ લોકોને મિટિંગ કરીને જગાડી ટીમ બનાવી, સંઘ બનાવીએ, સમાજની બહુજન સમાજની એકતાનો તાકાત બતાવી અને જે કાંઈ મુદ્દાઓ છે, જે પડતર પ્રશ્નો છે એ તમામ સમાજને લગતા બહુજન હિતાય બહુજન સુખાય, તો જે બહુજન સમાજ છે Gujarat ની અંદર એ તમામ કચડાયેલો પીડાયેલો છે, જેને બંધારણીય હક અધિકારથી વંચિત છે, એ તમામ લોકોને બંધારણીય હક અધિકાર, એને હક ક્યાં કપાઈ રહ્યો છે, કોણ છીનવી રહ્યું છે, તમામ વસ્તુ સમજાવી એને કેટલું મળવું જોઈએ, એનું સરકારની અંદર કેટલું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, એના સમાજનું સરકારી નોકરીમાં કેટલું હોવું જોઈએ, આ એને કેટલો જે ગ્રાન્ટો મળે શું ખરેખર એના સુધી પહોંચે છે કે નહીં, આ તમામ બાબતો લોકોને જાગૃત કરી અને જબરદસ્ત આંદોલન કરવા માંગીએ છીએ. તો વધારે મારે મારે કાંઈ કહેવું નથી. આ મારી એક જ જાહેરાત છે કે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સંકલ્પ ભૂમિમાં તાકાત બતાવી દેવાની છે, સમાજની એકતા બતાવવાની અને ત્યાંથી જાહેરાત મુદ્દાઓ નક્કી કરી અને સ્ટેપ બાય સ્ટેપ આપણે આંદોલન કરીએ. ગાંધીનગર અને Gujarat સંવિધાનિક રીતે આજે મનુવાદી લોકોની ખુરશીઓ હલાવી નાખવાની છે, મનુવાદી તંત્ર હલાવી નાખવાનું છે કે અમારો હક બંધારણીય હશે, અમારો બંધારણીય અધિકાર હક કોઈ અમારાથી છીનવી નહીં શકે એવી તાકાતથી આપણે ઊભું થવાનું છે. તો તમામ લોકોનો સાથ સહકાર છે. આ કોઈ મારી વ્યક્તિગત લડાઈ નથી, આ કોઈ નેતા બનવાની લડાઈ નથી, આ સમાજના હક અધિકારની લડાઈ છે. જો તમને એવું લાગે કે D D Solanki છેલ્લા નવ વર્ષથી સમાજ માટે કંઈ તનતોડ મહેનત કરી રહ્યો છે, તો અત્યારે સુધી જે કર્યું હતું એ ટેલરે નથી. હવે આપણે Gujarat ની અંદર બહુજન મુવમેન્ટનું પિક્ચર બતાવવાનું છે કે કેવી રીતે આંદોલન થાય અને કેવી રીતે સમાજના હક અધિકારની લડાઈ થાય અને કેવી રીતે બહુજન શાસક બનાય. એક વખત મારા શરીરની અંદર જીવ રહે, એક એક શ્વાસ રહે ત્યાં સુધી આ બહુજન મુવમેન્ટને જો Gujarat ની અંદર, Gujarat ના તાલુકે, જિલ્લે, ગામડે ગામડે, વિસ્તારમાં ખૂણે ખૂણે ન Gujarat ત્યાં સુધી હું મરવાનો નથી. તો તમારો સાથ સહકાર જોઈએ છે, એટલી વિનંતી છે. Jai Bhim, જય ભારત. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો સાથીઓ.